કરોડો પેન્શનરોની વર્ષો જૂની 10 માગણીઓ સરકારે કર્યો સ્વીકાર. ક્યાં સુધી રિટાયર થયા મળશે 10 લાભ? તો મિત્રો, તેના વિશે આપણે ચર્ચા કરવાના છીએ. તે પહેલાં જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે તેને લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જાય. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનનો ધારકો બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના આપણે શરૂઆત કરું છું. તો મિત્રો, તમને કહ્યું તેમ કરોડો પેન્શનરોની વર્ષો જૂની 10 માગણીઓ સ્વીકાર કરવામાં આવી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા જે પેન્શન યોજના કેન્દ્ર સરકાર તમામ પેન્શન ધારકો માટે મોટી સુવિધા પૂરી પાડી છે, કારણ કે સરકાર દ્વારા પેન્શન યોજના શરૂ કરવામાં આવી છે. દેશના કરોડો પેન્શનો અને આનો લાભ લઈ શકે છે. સરકાર દ્વારા તમામ પેન્શન ધારકો કલ્યાણ માટે તેમના પેન્શન અને તેમના સ્વાસ્થ્ય અંગે મહત્વપૂર્ણ પગલાં લેવામાં આવ્યા છે. તો ચાલો જાણીએ સરકાર દ્વારા પેન્શન ધારકો માટે શું લાભ આપવામાં આવ્યા છે. તો મિત્રો, પેન્શન વોટ્સઅપ પર તે પેન્શન સ્લીપ માગી શકે છે. તમામ પેન્શન ધારકો હવે ઘર બેસીને તેમના મોબાઈલ પર વોટ્સઅપ દ્વારા તેમની પેન્શન સ્લીપ અને એરિયર સ્લીપ મેળવી શકે છે. પરંતુ આ માટે તમામ પેન્શનોએ નંબર 902269022 6 તેમના મોબાઈલ પર સેવ કરવાનો રહેશે. આ પછી તમારા આ નંબર પર મેસેજ મોકલવાનો રહેશે. આ પછી તમારા વોટ્સઅપ પર તમારી પેન્શન સ્લીપ, બાકીના સ્લીપ સરળતાથી મેળવી શકો છો. તો મિત્રો, જો પેન્શન કોઈપણ પ્રકારની સમસ્યા સામનો કરી રહ્યા હોય અથવા હેરાનગતિ સામનો કરી રહ્યા હોય અથવા કોઈ સમસ્યા સામનો કરી રહ્યા હોય તો અથવા તેમને તબીબી સહાય જરૂર હોય તો આ તમામ પેન્શને 14567 પર કોલ કરવો જોઈએ. તમારા નંબર પર કોલ કરવો રહેશે. તમને આ એ પણ જણાવવું જોઈએ કે આ એક ટોલ ફ્રી નંબર છે, એમાં કોઈ પણ રિચાર્જ વગર સરળતાથી કોલ કરી શકો છો. પેન્શન માટે હેલ્પલાઇન નંબર જારી કરવામાં આવ્યો છે. સરકાર દ્વારા તમામ પેન્શન માટે હેલ્પ નંબર શરૂ કરવામાં આવ્યો છે. જો કોઈ સરકારી ઓફિસમાં જઈને લાંચ માગે છે, જો તમે આ નંબર પર 99594401866 પર ફરિયાદ નોંધાવી શકો છો. આના પર કોલ કર્યા પછી તમારી સમસ્યા તરત જ ઉકેલ આવી જશે અને તમારું કાર્ય પૂર્ણ થઈ જશે. પેન્શનધારકોને તેમના ઘરે બેન્કિંગ સુવિધા મળશે. તમને જણાવી દઈએ કે જો પેન્શન બેંકમાં જઈ શકતા નથી, સરકારના આદેશ મુજબ તેમના ઘર બેઠા બેઠા બેન્કિંગ સુવિધા આપવામાં આવશે. તેમના ઘરે તમામ વ્યવહાર કરી શકશે. જો પણ બેંકમાં જઈ શકતા નથી, તેમના આ સુવિધા લાભ ઘરે બેઠા મેળવી શકો છો, પણ તમે કેટલીક ફી ચૂકવવી પડશે. પેન્શન ટેક્સ ચૂકવવો પડશે નહીં. પેન્શન જેમની ઉંમર 60થી 70 વર્ષની વચ્ચે છે તેમના બધા વરિષ્ઠ નાગરિકો કહેવામાં આવે છે. જે લોકો ઉંમર 80 વર્ષથી વધુ છે તેમને ખૂબ જ વરિષ્ઠ નાગરિક કહેવામાં આવે છે. જો વરિષ્ઠ નાગરિક છે તેઓને 3 લાખથી વધુ આવક પર કોઈ ટેક્સ ચૂકવવાની જરૂર નથી. આ છૂટછાટ ખૂબ જ વરિષ્ઠ નાગરિકો માટે પણ લાગુ પડે છે, પણ જ્યાં સુધી 5 લાખ સુધી પહોંચે ત્યાં સુધી કોઈ ટેક્સ ભરવાની જરૂર નથી. પોસ્ટ ઓફિસની બચત પર રિબેટ ઉપલબ્ધ છે. તો મિત્રો, જો દેશના તમામ પેન્શનો માટે પોસ્ટ ઓફિસ પોતાનું બચત ખાતું ખોલાવવું, તેથી તે ખાતામાં જે પૈસા જમા થાય છે તે આવકવેરો ભરવાની જરૂર નથી. આ વરિષ્ઠ નાગરિક યોજના હેઠળ રોકાણ કરનાર 8.2 વ્યાજ પણ આપવામાં આવશે. નિવૃત્તિ પછી કોઈ પુનઃપ્રાપ્તિ થશે નહીં. તો મિત્રો, કેટેગરી 3 4 પેન્શનો માટે એક મહત્વપૂર્ણ માહિતી છે. જો સેવા દરમિયાન કોઈપણ ભૂલ કારણે પેન્શન વધુ ચૂકવણી કરવામાં આવી હોય તો તેમની પાસેથી વસૂલાત થઈ શકતી નથી. તમે કોઈપણ બેંકમાં જઈને જીવન પ્રમાણ જમા કરી શકો છો. કેન્દ્ર સરકાર પેન્શન ખાસ સુવિધા આપી છે, જો એટલે કે હવે કોઈપણ પેન્શન કોઈપણ બેંકમાં જઈને પોતાનું જીવન પ્રમાણપત્ર જમા કરી શકશે, તે વ્યક્તિનું તે બેંકમાં ખાતું હોય કે ન હોય. હવે પીપીઓ નંબર પાસબુક ઉપલબ્ધ થશે. કેન્દ્ર સરકાર તમામ બેંકોના સૂચના આપી છે કે તમામ પેન્શન પીપીઓ નંબર પાસબુક નોંધવામાં આવે. આ નંબર તેમના મહત્વપૂર્ણ દસ્તાવેજ છે, તે ગુમાવવું ખૂબ જ પીડાદાયક છે. પેન્શન અને પેન્શન કલ્યાણ વિભાગ નવી સિસ્ટમ તૈયાર કરી છે. સરકારના 1 કરોડ પેન્શનરો સિસ્ટમ શરૂ કરી છે, જેમાં પેન્શન પ્રશ્નોનું નિરાકરણ માટે ટોલ ફ્રી નંબર શરૂ કરવામાં આવે છે. આ માટે નંબર છે મિત્રો, પર કોલ કરવાનો રહેશે. આ ટોલ ફ્રી નંબર તમે ઈચ્છતા હોય તો તમે નંબર પર વોટ્સઅપ પર સંપર્ક કરી શકો છો. તો મિત્રો, આ 10 માંગણી સ્વીકારવામાં આવી હતી. તો મિત્રો, રોજ રોજ આવી માહિતી મળશે તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.